અને જે અમરેલીની જે ઘટના બની છે જે પેલું બેન નું કઈક લેટર કાઢ ના બાબતે કઈક બેન નું કઈક સરઘસ કાઢવામાં આવ્યું હતું જી ને રાતે બાર વાગે કઈક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બનાવા ના બદલે આરોપી બનાવવામાં આવ્યા હતા hello હા હા એટલે તેની વિશે મારે તમને વાત કરવાની છે તો તમે શું કહેવા માગો છો હાલો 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 હા બોલો હા એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ હાલો મારું એમાં મંતવ્ય તમારું હોય હે? મારું એવું થોડું હાલે મારું હોય તમારું શું છે કહેવાનું હાલો તમારું શું છે દુઃખદ ઘટના છે તો તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ બરોબર હે હાલો અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારે ન્યૂઝમાં કે કઈ પણ જગ્યા કે મતલબ કોઈ આરુપ અમ સપોર્ટ તમે આપ્યું હોય એવું કઈ અત્યાર સુધી મેં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ બરોબર જે પીડીએફ છે પીડીએફ ને કોઈ મતલબ સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો હોય એવું કઈ મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારું નિવેદન આપવું જોઈએ એમ જે પાટીદાર તરીકે તમે એક અગ્રણી છો તમે સામાજિક રીતે રાજકીય રીતે બે શબ્દો તમારે બોલવા જોઈએ સુધીમાં બોલ્યા નથી તમે તો તમે શું હવે આનું એક્શન લેશો જે અનલીગલી જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી ધરપકડ કરવામાં આવી સરઘસ કાઢવામાં આવ્યું સાક્ષી બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા

જે ગણો એ તમે જે ગણો એમ નો હોય ને ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હોત મને કો કયા છાપામાં હું નાગરિક છું નાગરિક છું એટલે મારે પ્રશ્ન પૂછવો જોઈએ